રાજકોટ જિલ્લાના ધોરાજીના જમનાવડ રોડ પર આજરોજ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ રોડ રસ્તા નવા બનાવવામાં માટે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજીના જમનાવડ રોડ છેલ્લા ઘણા સમયથી ખખડધજ હાલતમાં રોડ રસ્તાઓ બની ગયા હતા અને બે ત્રણ કિલોમીટર જેટલો રોડ જાણે માથાના દુખાવા સમાન બની ગયો હતો અને વરસાદી પાણીના ખાબોચિયા અને ખાડાઓ સામ્રાજ્ય ખડકાયેલું હતું અને વાહન ચાલકો અને રાહદારીઓ અને વેપારીઓ અને રહેતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો, ત્યારે ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ આ જમનાવડ રોડને આરસીસી રોડ આરએમબી હસ્તક અને કોન્ટ્રેક્ટર દ્વારા રાજ્ય સરકાર દ્વારા આ રોડનું કામ કરવા માટે આજે મહેન્દ્રભાઈ પાડલિયા, વિમલભાઈ કોયાણી, હરકિસનભાઈ માવાણી, રવિભાઈ માકડિયા, મહેશભાઈ પટેલ, કે પી માવાણી અને ધોરાજી નગરપાલિકાના સદસ્યો, પ્રમુખ અને ઉપપ્રમુખ અને સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય દ્વારા આજે વિધિવત પૂજા અર્ચના અને ધાર્મિક કાર્યો કરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ નયનભાઈ રાવરાણી.
આજરોજ ધોરાજી શહેરમાં પસાર થતી આરએનબીનો, સ્ટેટ આરએનબીનો જે રોડ છે, જેને જમનાવડ રોડ તરીકે કહેવાય છે, એ જમનાવડ રોડનું લગભગ બારસો મીટર જેટલું કામ રાજ્ય સરકારે મંજૂર કરેલું હતું અને આ ત્રણ કરોડનું કામ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિસ્તારના લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ઘણા સમયથી આ રોડની હાલત અત્યંત ખરાબ હતી, તો આજે અહીંયા બહેનોએ જે સ્વાગત કર્યું, નાની નાની દીકરીએ સ્વાગત કર્યું, બતાવે છે કે લોકો ખૂબ હેરાન થયા છે અને લોકોને એક આનંદનો નું વાતાવરણ થયું છે કે હવે અમારો આ રોડ કામ શરૂ થશે. મારી ઈચ્છા છે, નગરપાલિકાના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, આગેવાનો, આ વિસ્તારના નાગરિકો, મનુભાઈ આ ગૌશાળાના પ્રમુખ છે, એમને પણ કહું છું કે આ રોડ સારો થાય એ માટે પણ બધા સહયોગ કરે અને જે એજન્સી છે, એજન્સીને પણ મેં કીધું છે કે ક્વોલિટી, જે કોઈ ટેન્ડરની જે જોગવાઈઓ છે એ મુજબ ક્વોલિટી કામ થાય અને